Friends, welcome to Meaning in Gujarati channel. Bathe. Bathe શબ્દનો અર્થ નાહવું, નવડાવવું, પલાળવું, સ્નાન, ભીંજવવું, તરવું તે પાણી ઇત્યાદિમાં ડુબાડવું, નદી કે દરિયામાં સ્નાન કરવું, તડકો ઇત્યાદિ અંગે વ્યાપી દેવું કે સર્વત્ર પ્રકાશિત કરવું થાય છે. Bathe શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I like to bathe in the sea. એટલે કે મને દરિયામાં સ્નાન કરવું ગમે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Don't bathe too soon after eating. એટલે કે જમ્યા પછી તરત નાહવું જોઈએ નહીં. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.